જિલ્લાના દાંતીવાડા તાલુકાના પાંથાવાડા વિસ્તાર છે, જ્યાં રાત્રિના સાડા ત્રણ પડ્યો છે, જેમાં ખેડૂતોના મગફળીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. જે તમામ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો, તે પાંથાવાડાના વિસ્તારના છે, આસપાસના ગામોના છે, જ્યાં ખૂબ જ વરસાદ પડ્યો છે.
કેટલું થયું પાણી?
કેમ કેમ લઈને બાજરી કોઈ બટકો ભરો.
ધંધો પાણી આયા કરી થોડું ભાઈ પૂરું કર્યું, ઓતરો ઓછો પડતો હતો. પણ રાત ની એડે કતરો વળી બિલકુલ માથે આ કોટ હતો તે ઓય ઠાલવીને દીધું હતું.
પોથાવાડાના આગેવાનો સાથે અમે પોથાવાડાની પૌરાણિક પૌરાણિક વાવ જે ધનિયાવાડા રોડ ઉપર આવેલી છે, જ્યાં ભગવાન શંકરનું મંદિર આવેલું છે, ત્યાં રાત્રે ત્રણેક વાગે આજે સવારમાં વરસાદ વરસ્યો અસીમ કૃપા પ્રભુનીથી. અને અમારા વિસ્તારમાં આગળથી જે સર્વો કહેવાય એ સર્વો ફૂલ આવતા અમારી પૂરી વાવ બે હજાર સત્તરમાં ભરાણી હતી, એવી આજે ફરી એ વાવ ભરાણી છે. એટલે આજુબાજુના ખેડૂતો અને લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ આજુબાજુના દસેક ગામડાઓને પણ આ વાવ ભરાવાથી ફાયદો છે. લગભગ ત્રણસોથી ચારસો વીઘામાં પાણી હાલ પડ્યું છે અને હજી પણ આ વરસાદની આગાહી છે, એટલે પોથાવાડાની જનતા અને આજુબાજુના ખેડૂતો ખૂબ ખુશ છે.